સો વર્ષ પહેલા
पूर्व
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના
ये नहीं था।
એ કોઈ સંયોગ નહોતો.
ये
હજારો વર્ષોથી અસ્તિત્વમાં રહેલી
आ रही उस का
પરંપરાનું પુનઃસ્થાપન હતું,
था,
જેમાં રાષ્ટ્રીય ચેતના સમયાંતરે યુગના પડકારોનો સામનો કરવા માટે
સામના કરને કે લીએ
નવા નવા અવતારોમાં પ્રગટ થઈ છે.
અવતારોમાં इस
આ યુગમાં સંઘ એ શાશ્વત રાષ્ટ્રીય ચેતનાનો સદગુણી અવતાર છે.
ચેતના કા
સાથીઓ, આ આપણી સ્વયંસેવકોની પેઢીનું સૌભાગ્ય છે કે આપણે સંઘના શતાબ્દી વર્ષ જેવો
જૈસા
મહાન પ્રસંગ જોવા મળી રહ્યો છે.
मैं અવસર પર રાષ્ટ્ર
આ પ્રસંગે હું રાષ્ટ્રીય સેવાના હેતુ માટે સમર્પિત લાખો સ્વયંસેવકોને
को શુભકામનાएं અભિનંદન કરતા हूं।
મારી શુભકામનાઓ પાઠવું છું.
मैं
હું સંઘના સ્થાપક,
हम
આપણા આદર્શ પરમ પૂજ્ય ડોક્ટર હેડગેવારને મારી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
ચરણોं में
ભારત સરકારે
સંઘ કી
સંઘના સો વર્ષની આ ભવ્ય યાત્રાને યાદ કરવા માટે
સ્મૃતિ में
ખાસ
ભારત સરકાર ને
ટપાલ ટિકિટ અને સ્મારક સિક્કા પણ બહાર પાડ્યા છે.
और जारी किए हैं। सौ
સો રૂપિયાના સિક્કા પર એક બાજુ રાષ્ટ્રીય ચિહ્ન છે
और
અને બીજી બાજુ સિંહની સાથે વરદ મુદ્રામાં ભારત માતાની ભવ્ય છબી અને સમર્પણ ભાવથી નમન કરતા સ્વયંસેવકો દેખાઈ રહ્યા છે. ભારતીય મુદ્રા પર ભારત માતાની છબી સંભવતઃ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત આમ થયું છે.
આ સિક્કાની ઉપર સંઘનું બોધ વાક્ય પણ અંકિત છે. રાષ્ટ્રાય સ્વાહા, રાષ્ટ્રાય ઇદમ ન મમ. સાથીઓ, આજે જે વિશેષ સ્મૃતિ ડાક ટિકિટ જાહેર કરાઈ છે તેનું પણ એક મહત્વ છે. આપણે સૌ જાણીએ છીએ, છવ્વીસ જાન્યુઆરીએ ગણતંત્ર દિવસની પરેડનું કેટલું મહત્વ હોય છે. ઓગણીસો ત્રેસઠમાં આરએસએસના સ્વયંસેવક પણ છવ્વીસ જાન્યુઆરીની તે પરેડમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ આન બાન શાનથી રાષ્ટ્રભક્તિના ધૂન પર કદમતાલ કર્યા હતા. આ ટિકિટમાં તે જ ઐતિહાસિક ક્ષણની સ્મૃતિ છે. સાથીઓ, સંઘના સ્વયંસેવક જે દેશની સેવામાં જોડાયેલા છે, સમાજને સશક્ત કરી રહ્યા છે, તેની પણ ઝલક આ સ્મારક ડાક ટિકિટમાં છે. હું સ્મૃતિ સિક્કા અને ડાક ટિકિટ માટે દેશવાસીઓને અનેક અનેક શુભકામના પાઠવું છું.